Hello friends, vini ni rasoiમાં આપનું સ્વાગત છે. આપણે ગળી પુરી બનાવીશું સાતમ આઠમ માટેની. એના માટે મેં એક બાઉલમાં થોડો ગોળ લઈ લીધો છે. હવે એક આપણે એને બાઉલમાં કાઢી લઈએ. બીજા બાઉલમાં તમે એમને એમ બી આ પૂરી બનાવીને ખાઈ શકો છો. એમાં થોડુંક મેં પાણી એડ કરી દીધું છે અને બધું મિક્સ કરી લઈએ. તમે આને ગેસ ઉપર બી ગરમ કરી શકો છો. મેં એને સરખું મેશ કરી અને દસ મિનિટ માટે રેસ્ટ આપી દીધેલો છે, એટલે આપણું પાણી તૈયાર થઈ ગયું છે. અને એક બાઉલમાં મેં ઘઉંનો લોટ લઈ લીધેલો છે. એમાં થોડુંક મેં ટેસ્ટ માટે મેં એલાયચી નાખી છે. તમે એલાયચી નાખી શકો છો, તલ બી એડ કરી શકો છો. અને બે ત્રણ પાવડા તેલ લઈ લીધું છે મોણ માટે. બધાને હવે આપણે મિશ્રણને મેશ કરી લઈએ. અને હવે આપણે જે ગળ્યું પાણી કરેલું ગોળવાળું, એમાં આપણે થોડુંક એડ કરતા જઈએ અને લોટ બાંધતા જઈએ. બહુ કઠણ બી નહીં અને બહુ સોફ્ટ બી નહીં, એવો માપનો આપણે પૂરીનો લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એમાં થોડુંક તેલ એડ કરીશું અને સરખાએ મસળી લઈએ. આપણો લોટને હવે સરખાએ મસળી લીધો છે. હવે આપણે એને પૂરીઓ બનાવી નાખીએ નાની નાની. તમે ગમે તે આકારની બનાવી શકો છો, ગોળ બી બનાવી શકો છો, ચોરસ બી બનાવી શકો છો. હવે આવી મેં બનાવી છે, એમાં થોડુંક આપણે ગોળ વણાઈ ગઈ છે. હવે એમાં આપણે થોડુંક તેલ લગાવી દઈએ અને થોડુંક બહારની સાઈડ બી તેલ લગાવી દઈએ. બહુ જાડી બી નહીં અને પાતળી બી નહીં, એવી આપણે પૂરી વણવાની છે. તમે જુઓ છો કે પૂરી મેં બહુ પતલી બી નહીં, જાડી નહીં બી, એવી વણીને તૈયાર કરી લીધેલી છે. હવે આપણે તળવા માટે તેલ મૂકી દઈએ. તેલ હવે આપણું થઈ ગયું છે, એમાં આપણે હવે પૂરી એડ કરીશું. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. થોડીક વાર આપણે એક સાઈડ થવા દેવાની છે, પછી એને ફેરવી નાખવાની છે. અને તમે આને દસ પંદર દિવસ માટે સ્ટોર બી કરી શકો છો. આ પૂરીને કંઈ થતું નથી. ધીમી આંચે એને થવા દેવાની છે, એટલે અંદર બીથી એકદમ ચડી જાય. આપણી પૂરી તમે જોવો છો કે હવે તળાઈને રેડી થઈ ગઈ છે.
હવે આપણે એને કાઢી લેવાની છે. આપણી પૂરી રેડી થઈ ગઈ છે. આપણી પૂરી રેડી થઈ ગઈ છે. હવે ખાવામાં બી એકદમ સોફ્ટ લાગે છે, નાના મોટા બધાય ખાઈ શકે છે એવી પૂરી આપણી ગળી પૂરી તૈયાર છે.